ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ આજે સંસદમાં જાહેર કરેલા સત્તાવાર આંકડાઓનો હવાલો આપીને ભાજપ સરકાર પર સૌથી મોટો પ્રહાર કર્યો છે. કેન્દ્ર સરકારે આપેલા આંકડા મુજબ બે પોઈન્ટ ચાળીસ લાખથી વધુ બાળકો શાળા બહાર છે, એટલે કે આઉટ ઓફ સ્કૂલ છે. તેમણે જણાવ્યું કે કરોડ રૂપિયાનું ભંડોળ છતાં રાજ્યનું શિક્ષણ તંત્ર પડી ભાંગ્યું છે. બે પોઈન્ટ ચાર લાખ બાળકોનું ભવિષ્ય બરબાદ કર્યું છે અને ભાજપ સરકારના વિકાસના નામે માત્ર આંકડાઓની માયાજાળ રચે છે, જે રાજ્ય સરકારની એક જ વર્ષમાં શાળા બહારની બાળકોની સંખ્યામાં ત્રણસો એકતાળીસ ટકાનો વધારો થયો છે. તે રાજ્ય વિકાસ નહીં પણ વિનાશના પંથે છે. ગુજરાતનું શિક્ષણ ગુજરાત મોડેલના ભાર નીચે કચડાઈ રહ્યું છે. આ મામલે પહેલાં તો શું કહી રહ્યા છે કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર પાર્થિવરાજ કઠવાડિયા, તેમને સાંભળો.
ગુજરાત રાજ્યમાં જે ગુજરાત મોડલની વાત ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એ સમગ્ર દેશમાં તળિયે આવી ગયું છે. સંસદમાં જે ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે કે ગુજરાત રાજ્યમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં બે પોઈન્ટ ચાલીસ લાખ, એટલે કે આશરે બે લાખ ચાલીસ હજારથી પણ વધુ બાળકો શાળાની બહાર છે. આ આંકડાની અંદર એક લાખ પાંચ હજારથી પણ વધુ દીકરીઓ છે. બેટી પઢાઓના નારા આપે અને એક લાખથી પણ વધુ કિશોરીઓ શાળાની બહાર હોય, આઉટ ઓફ સ્કૂલ હોય, આ ગુજરાત રાજ્યનું ગુજરાત મોડલ છે. સમગ્ર દેશમાં આઉટ ઓફ સ્કૂલ ચિલ્ડ્રનમાં ગુજરાત રાજ્યનો અવ્વલ નંબર આવે છે, એટલે કે નીચેથી પહેલો નંબર આવે છે. એ જ રીતે કિશોરીઓના સ્કૂલ છોડવાના કિસ્સામાં સમગ્ર દેશમાં ગુજરાત રાજ્ય નીચેથી પહેલો નંબર આવે છે. સાથે સાથે દુઃખદ વાત એ છે કે સમગ્ર દેશના શાળાઓમાંથી શાળાઓ છોડનારા બાળકો, આઉટ ઓફ સ્કૂલ ચિલ્ડ્રનની જે આંકડો છે તેમાં અઠ્યાવીસ ટકાથી પણ વધુ બાળકો એ ગુજરાત રાજ્યના છે. શું આ ગુજરાત મોડલ છે? આશરે એકવીસો ને નવ્વાણું કરોડથી પણ વધારે જો ખર્ચ થતો હોય અને છતાં બે લાખ ચાલીસ હજાર બાળકો સ્કૂલની બહાર રહે, તો આ ફાઇનાન્શિયલ મિસમેનેજમેન્ટ, આ ખર્ચ ક્યાં થાય છે એ ચોક્કસ તપાસને પાત્ર છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસની સરખામણી કરીએ તો ગયા વર્ષ કરતાં ત્રણસો ને એકતાલીસ ટકાનો વધારો આઉટ ઓફ સ્કૂલ ચિલ્ડ્રનમાં થયો છે. ગયા વર્ષે પંચાવન હજારથી વધુ બાળકોએ સ્કૂલ છોડી હતી, આઉટ ઓફ સ્કૂલ ચિલ્ડ્રન હતા, ત્યારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આંકડો વધી અને બે લાખ ચાલીસ હજારથી પણ વધુ થઈ ગયો છે. તે ગુજરાતનું શિક્ષણનું મોડલ દર્શાવે છે. ગુજરાત સરકાર શિક્ષણના મામલે કેટલી ઉદાસીન છે અને આ બાળકોએ ચોક્કસપણે કયા કારણે શાળાઓ છોડી છે તે તપાસનો વિષય છે. એકવીસો ને નવ્વાણું કરોડથી વધુ ખર્ચાયા છે તો એ રૂપિયા જાય છે ક્યાં, તે સૌથી મોટો સવાલ છે, તે સૌથી મોટો ક્વેશ્ચન માર્ક છે.
આપણે સાંભળ્યા હતા ડૉક્ટર પાર્થિવરાજસિંહ કઠવાડિયા. તેમણે કહ્યું કે કોંગ્રેસ પક્ષ દ્વારા સત્તાવાર ડેટાની તુલના કરીને ભાજપ સરકારની નિષ્ફળતાને ઉજાગર કરી છે. વર્ષ બે હજાર ચોવીસમાં પચીસ શાળામાં બહાર બાળકોની સંખ્યા ચોપન હજાર ચારસો ને એકાવન, તે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં વધીને બે લાખ ચાળીસ હજાર આઠસો ને નવ થઈ ગઈ છે, જે ટકાવારી મુજબ ત્રણસો ને એકતાલીસ ટકાનો વિસ્ફોટક ઉછાળો થયો છે. તેમાં બેટી પઢાઓના નારા હેઠળ કિશોરીઓમાં એક લાખ પાંચ હજાર વીસ આઉટ ઓફ સ્કૂલ એટલે કે શાળા બહાર છે, તે આંક ભાજપ સરકારની નિષ્ફળતા સૂચવે છે. આ પ્રકારે જે રીતે આંકડાઓ છે તે પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ મૂક્યા છે. શિક્ષકોની ઘટનો મામલો, ભ્રષ્ટાચારનો મુદ્દો, તેને લઈને તેમણે સરકારને ઘેર્યા છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.